Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે જોશું 10 daily use sentences, રોજ વપરાતા 10 વાક્યો, અને આને આપણે રોજ પ્રેક્ટિસ કરવાના છે. So let's begin. પહેલું વાક્ય છે, મને સાંભળો કે સાંભળો. આપણે કેટલી બધી વાર કહેતા હોય, સાંભળો કે નહીં? તો એને આપણે ઇંગ્લિશમાં કહેશું લિસન ટુ મી અથવા તો લિસન. ફક્ત લિસન કહીએ એ પણ વાક્યની ગરજ સારશે. જુઓ શું થયું. શું થયું આપણે લખીએ છીએ, પણ બોલીએ તો શું થયું? જુઓ શું થયું. Look what happened. જુઓ એટલે લુક, શું એટલે વોટ અને થયું એટલે હેપન્ડ. અહીંયા કોઈ પણ ઓલો 1 2 3 1 3 2 વાળો રૂલ નથી ચલાવવાનો. જુઓ શું થયું. Look what happened. તમારું મગજ વાપરો. કોઈને આપણે કેવું હોય ને કે ભાઈ, બુદ્ધિ ચલાવ થોડીક, આમ શું ગમે એમ બોલે છે? તમારું મગજ વાપરો. મગજ એટલે mind, brain. Use your brain. અહીંયા કર્તા તમારું છે એ પેલા નહીં આવે, ક્રિયાપદ યુઝ થી ચાલુ થશે. આ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે, આપણે કોઈને આજ્ઞા આપીએ છીએ, હુકમ કરીએ છીએ. Use your brain. Use your brain. શું તું બીમાર છે? કોઈ માંદું છે ને આપણે લાગે છે અવાજ પરથી, તો શું તું બીમાર છે? Are you sick? અચ્છા, સિક ની જગ્યાએ તમે ઇલ પણ વાપરી શકો. બીમાર માટે આપણે સિક, ઇલ અથવા અનવેલ, ત્રણમાંથી કોઈ પણ શબ્દ આપણે વાપરી શકીએ છીએ. સમયસર આવો. આવો એટલે કમ, સમયસર on time. Come on time. તમારી ઉંમર કેટલી છે? How old are you? What is your age નહીં. What is your age છે નહીં, થોડું સારું ના લાગે બોલવામાં. How old are you? તમારી ઉંમર કેટલી છે? તમે બહુ સ્વાર્થી છો, કોઈને એવું કેવું છે આપણે, તો તમે એટલે યુ, સ્વાર્થી એટલે selfish. You are very selfish. બહુ, very. You are very selfish. તમે ક્યાંથી આવો છો? Where are you coming from? ક્યાંથી એટલે વેર, તમે એટલે યુ. તમે ક્યાંથી? Where are you coming from? ચલો મળીએ. Let's catch up. Let's catch up. અચ્છા, let's meet પણ ચાલે હો. ચલો મળીએ, let's meet, let us meet, બેવ રીતે ચાલશે, અથવા let's catch up પણ ચાલે. મિલેનિયલ્સ છે એ બધા કેચઅપ કે છે.
મને યાદ રાખજો. આ તો તમને એકદમ ખબર જ છે. આને કેવી રીતે કહીશું આપણે ઇંગ્લિશમાં? Remember me. दुआओं में याद रखना. Remember me in your prayers. મને યાદ રાખજો. Remember me. તો આ થયા આજના આપણા 10 વાક્યો. આ 10 વાક્યને રેગ્યુલર પ્રેક્ટિસ કરો વાતચીતમાં અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.